અમરેલીના લાઠી રોડ ઉપર આવેલી કેકે કોમર્સ કોલેજમાં હાલ પરીક્ષાઓ ચાલી રહી છે, ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા એક વિદ્યાર્થીનીને કોલેજ કેમ્પસમાં જાહેર માર માર્યો હોવાની ઘટના ઘટી હતી. વિદ્યાર્થીને માર મારી વાળ પકડીને નીચે પટકી હતી, જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી અને વિદ્યાર્થીની દ્વારા છેડતી અને મારવાની કલમો તળે ગુનો નોંધવામાં આવ્યો હતો. આરોપીને માથાભારે વિદ્યાર્થી યુવકની પોલીસે અટકાયત કરી લીધી છે. આ છે અમરેલી કેકે પારેખ કોમર્સ કોલેજ. આ કોલેજમાં હાલ SY બીકોમની પરીક્ષા ચાલી રહી છે, જેમાં સાવરકુંડલાના આંબરડીની વતની આ યુવતી હોસ્ટેલમાં રહીને કોમર્સ કોલેજમાં અભ્યાસ કરે છે અને આ નરાધમ યુવકે યુવતીને ધક્કો મારી પછાડી દઈ ગળું પકડ્યું હતું. જેથી આ અંગે યુવતીએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે માળીલા ગામે રહેતો મહાવીર વાળા નામનો યુવક ક્લાસરૂમમાં અવાજ કરતો હતો, જેથી સામું જોતા તેણીએ નજર નીચી રાખવાનું કહ્યું અને ત્યારબાદ તું શું મારી વાત કરી રહી હતી તેમ કહીને યુવતીને ધક્કો મારી પછાડી દઈ ગળું પકડ્યું હતું અને છોડાવવા વચ્ચે પડેલી યુવતીને પણ માર માર્યો હતો. આ દરમિયાન વચ્ચે પડેલી અન્ય એક યુવતીને પણ વાળ પકડીને પછાડી દઈ બંને યુવતીઓની છેડતી કરી હતી. આ અંગે યુવકે તેને કહેલ કે તું ક્લાસમાં પેપર આપવા આવજે, હું જોઉં છું કાલે તું કેમ આવે છે તેમ કહી ધમકી પણ આપી હતી. જે સમગ્ર અંગે ઘટના કોલેજના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. પેપર આપતી વખતે થયેલી આ સામાન્ય બોલાચાલીનું મનદુખ રાખીને યુવકે વિદ્યાર્થીનીને માર માર્યો હતો. પરીક્ષાનું પેપર પૂર્ણ થતાં જ આ વિદ્યાર્થીની પાર્કિંગ પાસે ઊભી હતી, ત્યાં જઈને મહાવીરે વિદ્યાર્થીનીને ઢીકાપાટુનો માર માર્યો હતો. હવે તું કેમ પરીક્ષા આપે છે તે હું જોઉં છું તેવી ધમકી પણ આપી હતી. આ સમગ્ર ઘટના કોલેજના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે. ઘટનાને લઈને પોલીસને જાણ કરાતા સિટી પોલીસે ટીમ ઘટના સ્થળે દોડી જઈ આ ઘટનામાં ખૂબ જ ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હોય અને કોલેજના આચાર્યએ પણ જણાવ્યું હતું.
કોલેજમાં જે ઘટના બની છોકરીને મારવાની, શું છે આખી હકીકત?
અમરેલી શહેર પોલીસ સ્ટેશનના કે કે પારેખ કોમર્સ કોલેજમાં મહાવીર સુરતભાઈ વાળા કે જેમના દ્વારા પોતાના જ કોલેજની વિદ્યાર્થિનીને અગાઉ કેમ મારી સામે જોતી હતી તથા કેમ મારી વાત કરતી હતી એ બાબતની રીસ રાખી, જ્યારે પરીક્ષાનું વિદ્યાર્થીની વાંચતી હતી ત્યારે તેને અટકાવી ધમકી આપી અને તું કઈ રીતે પરીક્ષા આપે છે અથવા તો તને ઘરે નહીં જવું, આવી ગુનાહિત ધમકીઓ આપી તેના વાળ પકડી તેનો ધક્કો મારી અને એની સાથે છેડતી કરેલ. ભોગ બનનાર વિદ્યાર્થીનીને બચાવવા માટે એની બહેનપણી પણ વચ્ચે પડતા તેને પણ એને હાથ પકડીને વાળ પકડીને એની છેડતી કરી હતી. આ સમગ્ર ઘટના કોલેજના સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થઈ છે, જે બાબતે અમરેલી શહેર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે, આરોપીને અટક કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
જી સાહેબ, આ 2 દિવસ પહેલાં મારામારીની એક ઘટના બની હતી, વિદ્યાર્થીનીને માર મારવામાં આવ્યો હતો, શું હતી હકીકત?
22/4/2024ના સોમવારના રોજ બીકોમ સેમ 4નું બિઝનેસ કોમ્યુનિકેશનનું પેપર હતું. બધા વિદ્યાર્થીઓ હાજર હતા. ત્યારે મહાવીરસિંહ વાળા અને એક વિદ્યાર્થીની વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ. બહાર બહુ જ અવાજ થતાં હું ત્યાં દોડીને પહોંચી ગયો ત્યારે તો બધું પતી ગયું હતું. જે થયું એ બધું સીસીટીવી કેમેરામાં કેદ છે. પોલીસ ફરિયાદ થઈ છે અને આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે.
તો શું કહેવાનું થાય સાહેબ કે જે વ્યક્તિ હતો એક હતો કે એક કરતાં વધારે હતા?
એક જ વ્યક્તિ હતો.
આપ જણાવી શકશો કઈ બાબતે બોલાચાલી થઈ હતી?
ના, એ બાબતે બહુ આઈડિયા નથી.